એને તો ભૂખ્યો ના રખાય ને મારે એમ.
એ વાત બી સાચી છે.
તો આપણું પેટ છે, જન્મ દીધો છે, તો આપણે એને સાચવવો તો પડે ને. ક્યારેક મરચું રોટલો ખાઈને અમારે ઘર ચલાવવું પડે, ના હોય તો. મારા આદમી મરી ગયા તનો મેં હજી કોઈ દી આ 200 રૂપિયાની સાડી નહીં પહેરી લાવીને.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તો બસ આ પરિવાર પાસેથી જાણીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
લલિતાબેન.
અને તમારું?
જગદીશ.
શું? આ બરોબર બોલી નથી શકતા?
જગદીશ ના.
અને આ તમારા જે તમારા દીકરા છે?
મારો બાબો છે. આ મારા દીકરા છે.
પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવારમાં અમે બે મા દીકરો.
તો શું તકલીફ પડી રહી છે બા અત્યારે?
હા, રસોડાનું કામ કરું છું ને છોકરાને ખવડાવું છું. કંઈ બીજું શું, મારી જોડે તો કંઈ છે નહીં. આ મકાન તૂટેલું પડ્યું જવો.
પરિવારમાં કોઈ નથી બીજું?
ના, પરિવારમાં નથી.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો બા?
આ રસોડાનું કામ કરીને ખવડાવ, છોકરાને લાવું ને ખવડાવું. કામમાં આવે તો મળે તો કરી આવું, નહીં તો ઘેર બેસી. આ ઘેર બેઠો હોય, આ તો કંઈ કામ કરતો નથી, એને ચક્કર આવે તો પડી જાય છે.
તો મારા દાદા?
દાદા ઓફ થઈ ગયા, મારે 25-26 વર્ષ થઈ ગયા. એમને ડાયાબિટીસ હતો, લકવા પડી ગયો હતો. એ કડિયા કામ કરતા હતા, પણ એ બીમાર પડી ગયા, એ કંઈ કામ કરી શકતા નહીં. એમને હું આ ઘર કામ કરીને ખવડાવતી હતી, બંગલાના કામ કરતી. પછી તો કોઈ બેનો વરીમાં રસોડે લઈ ગયા તો રસોડાનું કામ કરવા જવા માંડી. પછી ઘર કામ છોડી દીધા. મને એમ થાય કે વધારે પૈસા મળે તો રસોડામાં જઈ તો રસોડામાં કામ કરું.
એટલે અત્યારે રસોડાનું કામ કરીને તમારું ઘરનું ગુજરાન ચલાવો છો?
આ ઘર ચલાવું, રસોડામાં કપડાં ઓલા વાસણ ઘસીએ, રસોડામાં શાકભાજી પૂરી કરીએ, બધું કામ કરવા જઈએ તો અમને જેટલા 250 રૂપિયા આલે, કોઈ 200 રૂપિયા આલે, તો અમારું ગુજરાન ચાલે. મા દીકરો ચલાવીએ છીએ આવી રીતે.
અને આજે આ તમારો દીકરો છે મનબુદ્ધિનો છે?
હા, મન બુદ્ધિનો છે.
તો એટલે જન્મથી જ છે કે પછી?
જન્મથી. આને મારે 7મા મહિને જન્મ થયો, કમરો થઈ ગયો. પછી એ તો કંઈ બોલતો જ નહોતો, બેરો મૂંગો જ હતો. તો મેં દવાઈ ઘણી કરાવી, બાધાઈ બહુ રાખી, પણ માતાજીએ વળી મારી ચામુંડ માએ આટલો બોલતો કર્યો તો વળી બોલતો 25% થયો. આવું છોકરું પાલવવું તો મુશ્કેલી તો ખરી ને સાહેબ.
એમ તો.
બિલકુલ સાચી વાત છે. આજે એકનો એક તમારો દીકરો છે, એ પણ આવી કન્ડિશનમાં છે અને બીજો કોઈ તમારો આધાર પણ નથી.
હા, તો. હા, નથી એટલે જ આપણે તકલીફ પડે ને ભાઈ, દુઃખ લાગે ને. એ હારો હોય તો મને કમાઈ ના હાલે સાહેબ, એમ તારે.
પહેલાં તો તમે રડો નહીં બા.
હા,
આજે અમે તમારા દીકરા જ છીએ અને દીકરા બનીને જ અમે તમારી મદદ કરવા માટે આવ્યા છીએ અને અમે તમારી જેવા નિરાધાર લોકો સાથે હર હંમેશને માટે ઊભા હોય છે.
તો સારું, ભગવાન તમારું સારું કર.
તો બા, હાલમાં શું તકલીફ પડે છે?
અત્યારે આ રસોડામાં કામ કરું ને લાવું તો છોકરાને ખવડાવું ભાઈ, એમ.
એટલે ઘર ચલાવવામાં તકલીફ પડે છે?
આ થોડીક તો પડે ને ભાઈ, એકલા માણસને કરવાનું એટલે. ને હવે આ પગ મારા ઘસાઈ ગયા છે તો ફોટા પડાયા તો કે ઓપરેશન કરાવો, તો મારાથી કામ તો બહુ થતું નહીં ભાઈ.
એટલે શેનું ઓપરેશન કરાવવાનું છે બા?
આ પગના ઓપરેશન કરાવવાના કે.
તમારી ઉંમર શું છે બા?
મારે 72 વર્ષ થઈ સાહેબ, 72 વર્ષ થઈ.
72 વર્ષ. અને આ તમારા દીકરાની
એને 40 વર્ષ ઉપર થવા આવ્યા.
ઘણી બધી તકલીફો પડતી હશે બા.
પડે જ ને ભાઈ, આપણે મજૂરી કરીને ખવડાવવાનું એટલે.
હા,
25 વર્ષ મેં આવા કાઢ્યા સાહેબ, આ છોકરાને હાચવીને. એમ કોઈ કપડાં આપે તો આ કોકના લાઈન પહેરાવું, મને કોક આપે તોય પહેરું. આ કામ કરવા જવું તો સાહેબ અમારું ઘર એ રીતે ચાલે. મારા આદમી મરી ગયા તનો મેં હજી કોઈ દી આ 200 રૂપિયાની સાડી નહીં પહેરી લાઈન.
સાચી વાત છે. અને આજે પણ ઘણી બધી તમારી મજબૂરી છે.
હા, તો હા, તો મને કમાઈને આપે તે તો મારે ક્યાં કામ કરવાની જરૂર જ ના પડે.
આજે તમે લાચાર છો. આજે તમારો દીકરો છે જો કંઈ સારો હોત તો તમને કંઈ ટેકો રહેત.
ટ્યુબો રોજ ચોરું પૂછો એને, રોજ પગે ચોરું, બામ લાઈન ઘસવું, બધું ઘસવું પડે, તોય ચાલવું તો પડે ને સાહેબ.
કરવી પડે છે.
આના માટે મદદ તો કરવી પડે ને. આ છોકરાનું કોણ મારે, એને તો ભૂખ્યો ના રખાય ને મારે, એમ.
એ વાત બી સાચી છે.
તો આપણું પેટ છે, જન્મ દીધો છે, તો આપણે એને સાચવવો તો પડે ને. કોઈને સુખનું રડું નહીં આવે સાહેબ, દુઃખ હોય તો આવે.
અને બા, ક્યારેક પૈસા ન આવ્યો હોય તો અને ક્યારેક મજૂરી ના મળી હોય તો બા,
હવે રોજ તો અમને રસોડા ના મળે ને સાહેબ. રસોડા તો આ કોઈ લગ્ન પ્રસંગ હોય તો એક રસોઈયો કે અમને થોડો બધે કામ લઈ જાય, એમ. એમને જરૂર હોય તો અમને બોલાવે.
તો ત્યારે શું કરો? જ્યારે તમને કામ ના મળ્યું હોય, જ્યારે તમારી પાસે પૈસા ન હોય ત્યારે?
હવે ના મળે તો અમે અમારી રીતે ચલાવીએ ઘર. ક્યારેક મરચું રોટલો ખાઈને અમારે ઘર ચલાવવું પડે, ના હોય તો એમ.
એટલે ક્યારેક ક્યારેક તમારે મરચું રોટલો ખાઈને પણ તમારું ઘરનું ગુજરાન ચલાવવું પડે.
હા, એવું ઘરે ચલાવવું પડે. આ ચટણી કાઢીને ખાય, પૂછો લસણની, આ રહ્યો લસણ કાઢીને ચટણી રોટલો ખાઈ લે, શું કરે, ખાવું તો પડે ને.
તો હાલમાં અમે તમારી શું મદદ કરી શકીએ બા?
અનાજ રાશન મળે તો અમને ટેકો મળે, એમ તમારું ઘર ચાલે.
તો અત્યારે તમારા ઘરમાં રાશન નથી બા?
ના, અનાજ તો આ લોટનો ડબ્બો જો ખાલી પડ્યો ભાઈ, થોડું જાજુ લાવીએ ને ખાઈએ, જેમ પૈસા આવે એમ ખાઈએ.
અનાજ નથી?
આપણી પાસે બીજી મિલકત તો છે નહીં, તો શું કરીએ.
બિલકુલ ચિંતા નહીં કરો. આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અમે તમને સપોર્ટરૂપ બનીશું.
ભગવાન અમારા આશીર્વાદ તમને ફરે ભાઈ,
તો દોસ્તો, હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત પણ સાંભળી છે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે અને હાલમાં આ બાએ કીધું એ પ્રમાણે કે મારી 72 વર્ષની ઉંમર છે, છતાં પણ હું નાનું મોટું રસોડાનું કામ કરીને ઘરનું ગુજરાન ચલાવી રહી છું. અને આ એમનો દીકરો જે એમની ઉંમર 40 વર્ષ છે, 40 વર્ષનો દીકરો છે, એ પણ મન બુદ્ધિનો છે અને બા જાતે મહેનત કરી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહી છે. અને હાલમાં બાની ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. દોસ્તો, વિચાર તો કરો, જ્યારે ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ ન હોય ત્યારે ઘરની શું હાલત થતી હશે. આ બા જાતે મહેનત કરી, બાને ઘણી બધી તકલીફો છે, બાને પગ દુખે છે, બાને પગનું ઓપરેશન પણ કરાવવાનું છે, છતાં પણ બા મહેનત કરવા જાય છે અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને બાનું તો એવું પણ કહેવું છે કે અમે ક્યારેક ક્યારેક તો ચટણીનો રોટલો ખાઈને અમારા દિવસો કાઢીએ છીએ. દોસ્તો, વિચાર તો કરો, આજનો માણસ, આજનો નિરાધાર પરિવાર કેવી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ પરિવારની ઘણી બધી કફોડી હાલત છે. આ પરિવારની ઘરની હાલત પણ તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે કેવા ઘરની અંદર રહે છે. ઘર આખું તૂટેલું ફૂટેલું ઘર છે. હાલમાં ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. માંડ માંડ પોતે મહેનત કરી નાની મોટી મજૂરી કામ કરીને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અત્યારે તો હાલમાં આ પરિવારને જે પણ જમવાની તકલીફ પડી રહી છે, તો એમાં આજે આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ અનાજની તકલીફ પડી રહી છે, જે કરિયાણાની તકલીફ પડી રહી છે, એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. કેવું લાગે છે બા આજે રાશન આવ્યા પછી?
ના, સારું સારું સારું. પણ અનાજ મળ્યું તો અમને ખુશ થયા ને. બધું અનાજ કોઈ દી નહોતું જોયું સાહેબ.
કોઈ દિવસ એટલું બધું અનાજ નહોતું જોયું એક સાથે?
ના ના ના.
ખુશ છો ને આજે?
હા, ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા.
તો બા, આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી?
આજે સારું લાગ્યું. અમે આટલું અનાજ જોયું નહોતું, આજે જોયું છે ને અમે ખુશ ખુશ થઈ ગયા. અમારા આશીર્વાદ એમને મળે, ભગવાન એમનું ભલું કરે.
અને બા, આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. જો કે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ હર હંમેશને માટે નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા હોય છે.
હા,
તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો બા?
અમારું સારું કર્યું, આટલું અમને અનાજ મળ્યું તો અમે ખાઈને આનંદ ખુશ થશું. આજે અમારો છોકરો ખુશ તો થશે ને, એમ કે આટલું બધું અનાજ જોયું તો એને રાજી તો થઈ ગયો. એમ જીવનમાં જોયું ના હોય તો.
એટલે કોઈ દિવસ તમે જીવનમાં એટલું બધું અનાજ જોયું જ નહોતું.
આટલું બધું અનાજ ક્યાં જોયું હોય? અમે મજૂરી કરીને ખાધું હોય એટલે.
આજે તમે ચટણીનો રોટલો ખાઈને તમારો સમય પસાર કરતા હતા, એમાં તમને રાહત મળશે બા.
હા, કરતા હતા. હા
હવે તમારે ચટણીનો રોટલો નહીં જમવું પડે.
હા, ભગવાને આપ્યું તો અમે સારું ખાશું તો યાદ તો કરશું ને.
કે દેનારનું સારું, લાવનારનું સારું થશે, બતાવનારનું સારું થશે એમ.
તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી આજથી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો ફરીથી દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ આવી જ રીતના હર હંમેશને માટે સપોર્ટ રૂપ બનતા રહેજો, કારણ કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. દોસ્તો, આજે તો આ પરિવારની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પંકજભાઈના દેસાઈના સપોર્ટથી જ આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી જ છે. પણ તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. આજે અમદાવાદ શહેરની અંદર આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી લાચારતાની સાથે આ પરિવાર જીવી રહ્યો હતો. ખાલી ચટણીનો રોટલો ખાઈ ખાઈને એ પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. દોસ્તો, વિચાર તો કરો, આવડા મોટા સિટીની અંદર પણ આજે આ પરિવાર ચટણીને રોટલો ખાવા મજબૂર છે, કારણ કે આ પરિવાર પાસે એવી કોઈ પણ વ્યવસ્થા નથી કે એ સારું બનાવીને જમી શકે, કારણ કે આ પરિવાર નાની મોટી મહેનત કરી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પણ આજથી આ રાશન આવી જવાથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો બસ દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું જ છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.